દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર વરલી મટકાના આંકડા લખેલ સાહિત્ય સાથે વરલી મટકાનો જુગાર રમાડતા ઈસમને રોકડ રૂપિયા એકવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લેતી ભાવનગર એલસીબી. ભાવનગર લોકલ ક્રાઇમના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હલુરિયા ચોકમાં આવતા બાતમી મળેલ કે લીલા કલરના ચોકડીવાળો શર્ટ પહેરેલ મહેબૂબ ઉર્ફ પોપટ વલ્લીભાઈ લાખાણી, રહેવાસી ભાવનગરવાળો, હલુરિયા ચોક દિલબહાર આઈસ્ક્રીમવાળા ખાંચામાં વોરાવાડમાં ઊભો રહીને વરલી મટકાના આંકડા લખી લખાવી પૈસાની લેતી દેતી કરી હારજીતનો જુગાર રમી રમાડે છે. જે માહિતી આધારે રેડ કરતા મહેબૂબ ઉર્ફ પોપટ વલ્લીભાઈ લાખાણી, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો શાકભાજીનો વેપાર, રહે ખાટકીવાડ, ભાવનગર. તેઓ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધન ધારા કલમ હેઠળ ગુનો નોંધ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.